હાલ બટા, હાલ ઉતાવળી.
મમ્મી, મારે ખાવું હે, મને ભૂખ લાગી.
એ મારી દીકરી, આમ સામે ગામ દેખાય ને ત્યાં લગન હાલ, પછી ત્યાં કણે હું કોકના ઘરે જઈ.
મમ્મી, ગામ આગળ છે, મને ભૂખ લાગી.
એ મારી દીકરી, તું હિંમત તાહેરમાં ગામ જાજુ સેટું નથી, જો સામે જ કોક કોક તો ઘર દેખાવા માંડ્યા. મારી દીકરી, પછી ત્યાં હું તને કોકના ઘરે જઈ અને કાંઈક બેટકું રોટલો માગીને તને ખવડાવી લઈશ. મારી દીકરી, મારી માનતા છે એટલે માનતા તો પૂરી કરવી જ પડે. મારે મીનાવાડા હાલીને જવાનું છે અને દસ દી ન્યા વરત રહેવાના છે દશામાના, અને દશામાના વરતની ફક્ત પાંચ દિવસની દ્વાર છે. હાલ ઉતાવળા પગે હાલીને તો મીનાવાડા કાંઈ ઘા પૂગી જાય. હવે જાજુ સેટું નથી. કે હાલી હાલીને માં હું એ થાકી, હાલી હાલીને માં હું એ થાકી, તોય નો દેખાય રે મા મીનાવાડા કેટલું દૂર છે, તોય નો દેખાય રે મા મીનાવાડા કેટલું દૂર છે.
મમ્મી, હું થાકી રહી. ગામ આગું, હું થાકી રહી.
એ બટા, થાકી તો હું હોય તને રહી હોઉં, પણ મારી દીકરી આમ જોતો ખરી, હવે ગામ જાજુ સેટું નથી અને હું હાલ તને તેડી લઉં, તને પગ દુખવા માંડ્યા હે. આહા, ભગવાન, હાલ.
એ આયા મારા મોઢા હામું જોઈને શું બેઠા હો?
એ નાવા જવું છે મારે,
એ ત્યાં આયા બાથરૂમ હે, ત્યાં આયા નાવા બેઠા હો. આ બાથરૂમમાં ગુડાવને.
પણ પાંચ રૂપિયા દે તો શેમ્પુ લઈ આવું ને, એમને નાવા જવું મારે.
આ દેખાય છે, આ પૈસા બચાવવાના ચક્કરમાં પાણીને રોટલો ખાવું અને તમને હું રૂપિયો શેમ્પુ લેવા દઉં. એ આ લાબરા તમારા ડોહા આમ થાના વાયા, એ એમાં લાબરામાં શેમ્પુ જેવું જ નીકળે. એ નાઈ લો બાથરૂમમાં જઈ.
પણ એને કાંઈ માથું સારું થાય તારું ડોહ.
એ તો અસલ મજાની શીકણી શીકણી ધૂળ હોય ને ધોઈ નાખો માથું. આ ગૌઢી થઈ હું ધૂળે ધોઈ ધોઈ જાવા
હવે પણ માથું એટલું મેલું થઈ ગયું, આમાં આંગળા ન ગળતા તારા ડોહ. લેન બે રૂપિયા દે તારી બાજુ.
ખાવા દેવાનું મને. એ ડેલો ભભડે છે આમ કાંઈક જાવ તો ખરા, કોણ છે એમ?
એ જે હોય આવતા રહ્યો ને, ડેલો ખુલ્લો જ છે.
આ કઈ ટપકી? એ કોનું કામ હે તમારે?
એ બેન, એ બેટુક રોટલો હોય તો આપો ને, હું ઠેઠ આમ શેટીથી આવું હું અને મારી આ સોડી રેની બહુ ભૂખી થઈ છે ને મારે હજી ઠેઠ મીનાવાડા જવાનું છે અને રસ્તામાં એક ગામય નહીં આવે. આ તો તમારું ઘર બારોબાર હતું ને એટલે મેં કીધા બેન પાસે બેટકુક રોટલો જો આપે ને તો મારે સોડીને ખવડાવી લઉં, પછી અમે બે મા દીકરી હાલતી થઈ જાય. મારે માનતા છે ને એટલે.
સે જરાય સાંટો શરમ. આયા શું આયા કણે ધર્મશાળા મેં ખોલ્યો છે ને? એ બટકુક રોટલો આપો ને કે હવે આમ સાન્યું માન્યું વેચ્યું થાવ ને આયા કાંઈ તારો બાપો નાખી ન જો તને બટકું રોટલો દઈ દઉં.
પણ એમ કરીમાં ને બે ગાયો ગા તું રોટલા કરી નાખ અને હું થોડી કઢી કરી નાખું. લે
હવે આમ સાના મના હેઠા રે હોને, અહીંયા મફત આવે હે? કઢી કરી નાખું તો હું કઢિયું કરીને ન પીવું?
એ
અને હોબારી આ હામું જોઈને શું ઊભી હો? આમ સાની મેની હાલવા મમને.
પણ બેન આપો ને, તમને બે હાથ જોડું, રસ્તામાં એકેય ગામે નહીં આવે. મારી સોડી બહુ ભૂખી થઈ છે.
આને તો માર હાટું થઈને મોટો માંડવો માન્યો હશે ને ત્યાં અહીંયા માર પાસે ખાવાનું માગે. એ આમ વેતી થાને. અને આ શાથી લઈ લીધું? આ મૂકીને અમારું છે, છોકરાનું ત્યાંથી ઉપાડી લીધું ગપ દઈને તે. આમ વેતી થાને, આમ ઉપર હાલો, આમ જાને. અને શું તમે કીધું? કઢી બનાવીને ખવડાવું હે?
પણ બિચારા મહેમાન હતા, તાર બાપી ભૂલા પડ્યા હોય અને ના થોડું કઈ આપણા ગામમાં કઈ હગું હોય.
ઓલામાંથી હવે લાબરું ન તોડતા, ઈમણામ પાણીએથી નાઈ લો. અહીંયા હું ખાવ છું કેવું નહીં હું દઉં કે કઢી બનાવી દે. લે આમ આમ વ્યા જાવ તો
પણ કેવી માણા હો તું, મહેમાન તો ભગવાનનું રૂપ કહેવાય ભલામણી.
આમ ના વ્યા જાવ ને બાથરૂમમાં પૂરીને હમણાં ધોકાઈ નાખું હું. હરખે પાણી રોટલો ન ખાવા દીધો. હવે શું કરવું મારે? લે આ તો ડેલે ઊભી ઊભી હાંભળે છે. તું રે. એ અહીંયા ડોકાઈ ડોકાઈ શું જોવે? એ હું તને કાંઈ ખાવાનું નથી દેવાની. આ તારી સોળીને લઈને આમ વેતી ની થાને.
પણ બેન માર સોડીને બેટકો રોટલો આપો,
રોટલો નો દીધો.
આપો ને બેન, માર સોડી બહુ ભૂખી થઈ છે. બેન અમે મીનાવાડા જઈશી એટલે તો અમે દશામાના મહેમાન કહેવાય. જો અમને તમે રાજી કરશો ને તો હું મામ દશામાને પ્રાર્થના કરીશ કે તમારા ઘરમાં દશામાં સુખ શાંતિ આપે.
એ અમારે કાંઈ જરૂર નથી હો, અમારે બધું અમારી માતાજીએ દીધું છે. આમ હાલવા આવે ને સાઈન માની જા, આમ ઉપર જા.
મમ્મી, ભૂખ લાગી, હું થાકી રહી, મને ભૂખ લાગી.
મારી દીકરી, મને ખબર હે કે તને બહુ ભૂખ લાગી છે, પણ શું કરવું મારે? દીકરી મને હોય તને બહુ જ ભૂખ લાગી. આ ભાઈ તો કેટલી ભૂંડી કહેવાય બાપ. આપણે તો આ હેલીન દોયા મીનાવાડા જઈશી, આપણે તો દશામાના મહેમાન કહેવાય. બટા જો આપણને બેન આને કાંઈ ન આપ્યું તો કોક માગવા વાળા આપે તો એને આ ભાઈ શું આપતી હશે? મારી દીકરી, આ આપણું ગામ તો હે નહીં, નકર કોક આપણા ગામના આપણને ઓળખતા હોય તો આપણને કોક આપે. દીકરી આય લાગીને આમ ઘર આવી હે બીજું, જો કદાચ આપે ને બેટકું રોટલો હું તો તને ખવરાઈ લઉં. આ ભાઈ તો મારી માં કેવી કહેવાય, મને તો બેટકું રોટલો ન આપ્યો, પણ મારી આ નાનકડી સોડી છે એને બેટકું રોટલો ન આપ્યો. હાલ મારી દીકરી.
કે દશામાનો ફોટો જોઈ મન મારું હરખાય રે, આવો ને પધારો મારે આંગણે દશામાં. આમ તો જો આ કેવા દશામાના વરત ઘડીક વારમાં વિયાયા, કે દુની હું વાટ જોતી હતી અને આ તો આવી હોતઈ ગયા. હવે તો દહ દી હું કેવા વરત રહીશ અને મજા આવશે. કાયમ દશામાના મંદિરે જાઈશું અને બધી ગોપીઓ ભેગી થાશે એટલે તો મજા આવશે. એ આતારમાં કોઈ બીજું નહીં હોય, એ આ રેખલી દશે પૂછવા આવી છે કે કેટલી વાર છે. એ આવું હું ઊભી રે. એ પણ એ મારી ડેલી તમે કા ભભડાવો? મને તો એમ કે મારી બેન પણ એ રેખલી હશે. એ અહીંથી હાલવા માંડો સાવ હવે.
એ બેન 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 બહુ ભાઈ, તો મારી વાત તો સાંભળો. એ બેન, બેટકું રોટલું હોય તો આપો ને, મારી સોડીને બહુ ભૂખ લાગી છે.
ઓહો, અત્યારમાં આવી ગયું માગવા વાળ્યું જો.
એ બેન, હું માગણ નથી અને હું ભિખારણી નથી. એ હું તો દશામાની માનતા કરવા જાઉં અને મારી સોડીને ભૂખ લાગી છે, બેટકું રોટલો આપો ને, હું તો દશામાની મહેમાન સૌ.
એ હજી આ દશામાના વ્રત ચાલુ થયા હે અને દશામાના નામ દઈ દઈને એ ધૂતવા આવી ગયું હો કોકને. એ અહીંથી વેતી થા ભિખારણ, દશામાના નામ દઈને એટલે કિસે મને કોક આપે.
બેન, બે હાથ જોડું હું તમને, મારી સોડી બહુ ભૂખી થઈ છે, થોડોક તો રોટલો આપો આટલો.
એમ તારી સોડી ભૂખી થઈ હોય કે મારા હાથથી નથી થઈ. એ આવી હોય ને અહીંયા હાલવા માંડ ને આઈને પાડી દઈશ. આયુ દાવો હો અત્યારમાં આયુ ને આયુ માગવા શરમાઈ નથી થાતી?
હાલ બેટા.
આવી ના કોકના ડેલા ભભડાયા, મફતનું જડે એને શું છે?
ઓ દાદા, એ ગામમાં હોટલિયું થોલી હતી તો તમારા દુઆલમ બોલાયા એક કોલ તો વૈશામાં દશામાં વલદ ચાલુ થાય છે.
એ પણ ધીમે છે હોટડીએ કેમ બેહવા નથી દેતા? માવા ખાઈને કાગળિયા નાખો, નકરો થૂકો, એટલે નથી બેહવા દેતા હોટડીએ.
તું એલા ફૂમતા તાજ તેને.
હું કહું હું
એ દાદા, એ તમારા કોક પાસે દસ વીસ રૂપિયા હોય તો મને આપો ને, અમે ગરીબ બહુ જ છે અને મારી સોડીને બહુ જ ભૂખ લાગી છે ને અમે મા દીકરી બેઠે મીનાવાડાએ જઈશી, મારે દશામાની માનતા છે ને એટલે. ને જો તમે મને કોઈક દસ વીસ રૂપિયા આપશો ને તો હું દુકાને કંઈક લઈ દઈશ મારી સોડીને ને મારી સોડીને કંઈક ખવડાવીશ.
<laughs> એ દસ રૂપિયા હોય તો અમે અહીંયા બેઠા હોય આમાં <laughs> કે દસ રૂપિયા દે.
તો માવો દસ રૂપિયા હોય તો માવો ન ખાવી.
એટલે ફૂમતા હોય દેન તું દસ રૂપિયા
મારી કાંઈ માવો ખાવાના નથી, એને હું દઉં?
તો ધર ભેદો થાને. એ તોય પાસે પૈસા નથી.
એ મહણીયો, કાંઈક દાન પૂન કરો, દાન પૂન તો જેવો દી કાયમ આવશે. સમજ્યા? તમને નથી ખબર પડતી? જો ઠેઠ સુધી કેપ છે આમ હોરા, કોઈ ભજીયા ખવડાવે, જે ખવડાવો હોય, કોઈ શરબત પાય, બધું એવું દાન પૂન કાંઈક કરો, દાન પૂન.
એ ટપુ દાદા, એ એટલી બધી દયા આવતી હોય ને તો બે મા દીકરીને ઘેર લઈ જઈને ખવડાવો જાવ. એ ભાઈ, એ અમારા પાસે કાંઈ નથી અને માથે સોમાવું હાલ્યું આવે હે.
તો
સોમાવું હાલ્યું આવે નહીં, સોમાવું જ છે. એ આ ગીસામાં આ કાંઈ તમારા હાટું એમ નહીં કમાતા, વેચીનું થાવ આમ સાઈન મેન્યુ.
મારું તો જો ઘીરે હાલતું નથી, ડોશીનું હાલે. ડોશી મને કાંઈ ન હાલવા દે કાંઈ, એટલે ન કે હું તો બધું ખવડાવું.
જોયું?
એ ટપુ દાદા, એ આપણા ગામમાં આવી ને આવી કેટલું ઘાલ્યું આવે છે.
એ ફૂમતા, આ તો હી હી કલે નટલું અને આ દાનવીર ના દીકરા થઈ ગયા, આપણને થીથામાં દે હે.
એ બાબલા, એ દાંત નો આવતો હોય તો હું કરું? માજો કે સોમાવું આવ્યું, હવે ચોમાસું તો આવી ગયું ને એ નથી ખબર.
એ સાનો માનો આમ દેકારો કરવા વેચી નો થા, જા કામ ધંધો કાંઈક કર.
એ એ ટપુ દાદા, ભેગા થાવ હવે, આ વરસાદ આવશે હમણાં.
એ હાલો, મારે વાડીએ જાવું હવે.
બેટા કોઈ કાંઈ આપણને ન ભૂખ લાગી ને ઘડીક રે હો બેટા.
મમ્મી, મને ભૂખ લાગી.
કોઈ છે ઘરે?
આ કોણ કમાલ ખખડાવે છે?
બોન, બેટકો રોટલો હોય તો આપો ને, બહુ ભૂખ લાગી છે.
અમે તમારા જેવા ગરીબ જ છેવી. મરસું રોટલો હે અમારા ઘરમાં ખાવાનું. અમારા ઘરે હારું હારું તો ન હોય ખાવાનું. તમે મરસું રોટલો ખાઈ લીશો?
હા બેન, મરસું રોટલો હોય તને ખાઈ લીધું.
આ વરસાદ પણ એવો સડ્યો છે અને આ નાની નાની ઢીંગલી તમારી હારે છે. તમે આમ કેટલેક જાવ હો હાલીને?
એ બેન, મારે મીનાવાડા આહેલીન માનતા છે ને તે હું અહીંયા જાઉં છું.
હે, તમે મીનાવાડા જાઓ હો દશામાના ઓલી? એ બેન, તો તમે અમારા ઘીરે ખાઈ લો અને રાત પણ અમારા ઘીરે રહી જજો. હું માનીશ કે મારા ઘીરે દશામાના મહેમાન આયા છે. એ હાલો.
ખમ્મા મારી બેન, તું ઘણું જી. ઘરમાં મરસું અને રોટલો ખાવાનું છે છતાંય મને આવકારો કેટલો મીઠો આપ્યો. બેન, હું મીનાવાડા હેલીને જાઉં છું ને મારી માનતા છે છતાંય હું પેલા તારા હાટું માંગીશ કે મને જેને દિલથી આવકારો દીધો ને એના આંખમાં હે મારી મીનાવાડાની જાગતી જોગણી, અને આંખમાં ક્યારે આંસુ ન આવવા દેતી. હે બેન, બધું તારા જેવા વિચારતા હોય તો કેટલું સારું. તો અમારા ઘોડે માનતા એ કોક હેલીને જાતું હોય ને એને તારા ઘોડે આવકારો આપે ને તો તો બધા ધન્ય ધન્ય થઈ જાય હો બેન.
એ બેન, એ વાતું પછી કરશું. એ હાલો, આ વરસાદ એવો સીડ્યો છે. એ હાલો, વારુનો ટાઈમ છે, આપણે વારું કરી લેવી.
હલો, જે દિશામાં તારો ઉપકાર માનું એટલે ઓછો હે.
હાલ મારી ઢીંગલી.
મને તો એમ હતું કે આજ તો મારે શાયદ ઠેબા ખાતું ખાતું જવાનું થાય છે, પણ તારી લેર થઈને માં બેને ગરીબ છે છતાંય મને કેવો મીઠો આશરો આપ્યો. જય દશામાં, જય દશામાં.
શું આ ગરીબનું કરવું? આ ગરીબ તો મારા બેટા હોય, ગરીબને બે રૂપિયામાં દાડીએ કોઈ ન આવતું. એ સુમલી, એ અલી સુમલી, એ જાને આ વરસાદ આવે એવો થયો છે.
એ શું મારી માં રાયડું નાખે?
એ વરસાદ આવશે ને તો મારા બધા લુગડા પલળી જશે. એ હોકરે હુકયા છે, જાને હું દોઢ રૂપિયો આપીશ, લુગડા લેતી આય ને એટલા.
એ રેખલી, એ હું હોકરે લુગડા લેવા નહીં જાઉં, એ મારા ઘીરે મહેમાન આયા હે.
હે, તારા ઘીરે મહેમાન? અને વળી કોણ આવ્યું છે?
એ ઈ દશામાના ઓલે મીનાવાડા હાલીને જાતા તા ને તે મેં મારા ઘીરે રાત રોક્યા છે.
એ હા, આ તો ઓલા મારા ઘીરે આયા ભિખારી, એ નાની એવી સોડી ને બાઈ હે.
હા.
હાય હાય, એ ગામનાને કોઈને ઓળખતી નથી અને તું એને ઓળખતી નથી અને ઘરમાં ખોસી દીધું બે માં દીકરીને. એ મુય તને શરમ જેવો સાંટો શેક નહીં? હુંડલો હુંડલો ખાઈને હમણે બીયું નીકળશે.
એ રેખલી, તારે મને કેવું હોય ને એ કીજે, ઈ મહેમાન વિશે તું કાંઈ ન કહેતી હો.
ઓહો લ્યો, આને તો વળી મહેમાનનું પેટમાં બરે, જાણે ભગવાન ઘીરે આયા હોય. મારે શું, આ તો દોઢ રૂપિયો દે જ કીધું, દાડી આવી હોત તો લુગડા લેવા.
એ મારે નથી આવું દાડીએ, મારા ઘીરે મહેમાન કોક દીક આવે છે, નહીતર થોડા આવે છે.